ફરી પાછી આપણે એક મસ્ત ગેમ લઈને છે આવી ગયા છીએ અને આ ગેમની અંદર જો એક ખુરશી જેવો છે, તમને આકાર દેખાતો હશે. આ ખુરશી જેવા આકારની અંદર છે આપણે એવું કરવાનું છે કે આ ખુરશીનું મોઢું જે આ ફ્રન્ટમાં છે, એ ફ્રન્ટમાંથી જે ગમે બીજી બાજુ ફેરવી નાખવાનું છે. બે સ્ટીક ઉઠાવીને ખુરશી છે એ એનું મોઢું ફરી ગયું હોય ને એવું લાગવું જોઈએ. આ જે ખુરશી છે એના બે સ્ટીકથી છે કોઈ પણ બે સ્ટીક ઉપાડવાની છે આની અંદરથી, અને ખુરશીનું મોઢું જે એ બાજુ છે એનું આ બાજુ છે કે આ બાજુ છે કે ઓલી બાજુ, ગમે એ બાજુ ફેરવવાનું છે. ચાલો, કોણ કરી બતાવશે જોઈએ આપણે.
બે થળી.
ચાલો, બે થળી ઉપાડવાની છે. ઉપર મોઢું કરી નાખો, નીચે મોઢું કરી નાખો, સાઈડમાં કરી નાખો, ગમે એ બાજુ કરી નાખો. ખુરશીનું મોઢું ટૂંકમાં ફરી જવું જોઈએ. આ જે આ મોઢાની ખુરશી છે તો એને મોઢું ફેરવવાનું છે આપણે. ચાલો.
ચાલો.
આવડશે? બે છળી ઉપાડવાની છે, બે થી બધી વધારે ઉપાડવાની.
બે બે ગોઠવી દેવાનું.
બે બે ગોઠવીને ખુરશીને જે આપણે દિશા ચેન્જ કરવાની છે. કેમ છે?
ચાલો ભાઈ, તમને આવડે છે?
આવડશે?
ટ્રાય કરી જોઈએ.
હાલો, એક, બે.
અરે વાહ, એટલે આ તો ખુરશી મોઢું ફરી ગયું હકીકતમાં.
હા, અરે વાહ, હાલો, ખુરશીનું મોઢું ફેરવી નાખ્યું હો ભાઈ. અમારા દક્ષિતભાઈ, શું નામ છે આમનું?
યશભાઈ.
યશભાઈ, યશ.